નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 2/11/2025 છે અને આજે અગિયારસ છે. દેવઉઠી અગિયારસ કહેવાય છે ને આજે તુલસી વિવાહ છે. આપણે આજે અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાનું પ્રથમ મંદિર, જે ખેડા તાલુકાના નાયકા ગામ પાસે પુરુષોત્તમપુરા લાટમાં આવેલું છે, એના દર્શને આજે આપણે આવ્યા છીએ. અને મિત્રો, આપણું ગામ નાયકા છે એટલે આપણે આ મંદિરે ઘણા વર્ષોથી ઘણીવાર દર્શન કરવા માટે આવ્યા છીએ. ખૂબ જ પ્રાચીન મંદિર છે અને બાપ સંસ્થાનું આ પ્રથમ મંદિર કહી શકાય, કારણ કે શાસ્ત્રીજી મહારાજ 1914માં 25 હરિભક્તો અને 5 સંતો સાથે વડતાલથી નીકળી અને આ પુરુષોત્તમપુરા લાટમાં આવ્યા હતા અને અહીંયા અંગ્રેજો પાસેથી 10,000 એકર જમીન મેળવી હતી અને શ્રીજીપુરા અને પુરુષોત્તમપુરા બે ગામ વસાવ્યા હતા. અને અહીંયા જે 10,000 એકર જમીન હતી એમાં ખેતી કરાવાતી હતી અને એમાંથી જે ધાન ઉત્પાદન થાય એના આર્થિક મદદથી વિવિધ મંદિરો બનાવાયા હતા. એવું આ પુરુષોત્તમપુરા તીર્થ છે, જે અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાની નાભી કેન્દ્ર સમાન છે. દરેક મંદિરમાં પ્રથમ ગણપતિ દાદાની જે પ્રતિમા સ્થાપન કરવામાં આવે અને ગણપતિ દાદાના દર્શન કર્યા પછી જે તે સ્થાપિત દેવના દર્શન કરવાના હોય એ પારંપરિક હિન્દુ માન્યતા છે. અને બીજી તરફ હનુમાન દાદાને પણ સરસ પ્રતિમા છે. એટલે ગણપતિ દાદાના દર્શન કરી, મુખ્ય સ્થાપિત દેવના દર્શન કરી અને પછી હનુમાનજીના દર્શન કરવાની એ પારંપરિક ધાર્મિક એક હિન્દુ મંદિરોમાં દર્શનાર્થે જાઓ તો એ પરંપરા અને એવી માન્યતા છે. આ સરસ ઓરડો છે, એમાં પ્રાચીન અનેક સંસ્મરણો અહીંયા ધબકી રહ્યા છે. અહીંયા એક શાસ્ત્રીજી મહારાજ જ્યાં રહેતા હતા એ ઓરડા બહાર એક સરસ આરસપહાણમાં કંડારી અને લાલ અક્ષરથી શિલાલેખ લખેલો છે અને એમાં જણાવ્યા પ્રમાણે આપણે એનું જ થોડું વાંચન કરીએ છીએ. મહાપ્રસાદી ભૂત શ્રી પુરુષોત્તમપુરા, અને એમાં જે લખાણ કર્યું છે એનું આપણે વાંચન કરીએ છીએ. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણે પ્રબોધેલ શુદ્ધ અક્ષર પુરુષોત્તમ ઉપાસનાના પ્રવર્તક બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ સ્વામી શ્રી યજ્ઞ પુરુષોત્તમ દાસજીનું આ મહાપ્રસાદીનું ભૂત સ્થાન છે.
વિક્રમ સંવત 1970 એટલે કે સને ઈસવીસન 1914માં 10,000 એકર જમીન લઈને બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે વસાવેલા ગામોમાં આ પરું એટલે કે પુરુષોત્તમપુરા એ નાભી કેન્દ્ર સમૂહ બની રહ્યું છે. અને આવું જ એક બીજું પરું શ્રીજીપુરા છે. નાયકા ગામને એક તરફ શ્રીજીપુરા છે અને બીજી તરફ પુરુષોત્તમપુરા છે. એવું આ પુરુષોત્તમપુરા છે. શાસ્ત્રીજી મહારાજના અત્યંત કૃપાપાત્ર બંધુ બેલડી ભક્તરાજ શ્રી આશાભાઈ, પાછળથી પૂજ્ય મોટા સ્વામી શ્રી યજ્ઞપ્રિયદાસજી અને ભક્તરાજ શ્રી ઈશ્વરભાઈ દાજીના અપ્રત્યમ ભક્તિભાવને વશ થઈને શાસ્ત્રીજી મહારાજ અહીં અનેક વખત પધાર્યા છે. અહીં અનેક લીલા ચરિત્રો કર્યા છે. અક્ષર પુરુષોત્તમના જ્ઞાનના પ્રસારની યોજનાઓ અહીંયા જ ઘડાઈ છે. ઉત્સવો ઉજવ્યા છે અને આ વગડામાં અક્ષરધામ ખડું કર્યું છે. અહીં બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે આગ્રહપૂર્વક આત્મીયતાથી સેવાઓ લીધી છે. એક જ વખતમાં સાત સાત વખત આરતી ઉતરાવીને સ્મૃતિ આપી છે. અનેક અકસ્માતોમાં અનાજના ભંડાર અને મકાન અને બધું ભસ્મીભૂત થઈ ગયા પછી પણ શાસ્ત્રીજી મહારાજની સેવા કરવાની આશાભાઈની સમર્પણ ભક્તિનો પરિચય અહીં થયો છે. અનેક કષ્ટો, અનેક કસોટીઓ વચ્ચે પણ શાસ્ત્રીજી મહારાજ માટે અનન્ય આશ્રય, દ્રઢ નિષ્ઠા કે દાદા ખાચર જેવી સમર્પણ બલિદાન ભક્તિ ધરાવતી આ ભક્ત બેલડીને સુખ આપવા શાસ્ત્રીજી મહારાજે આ ધરતીને અને પરિવારને પોતાના આત્મીય સ્વજન તરીકે સ્વીકાર્યું હતું. તેથી આ સ્થાન ગોકુળ વૃંદાવન અયોધ્યાની જેમ મહામહિમાવંતું છે. અહીંની રજે રજમાં દિવ્યત્વનો સાક્ષાત સંબંધ છે. બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ પણ આ તીર્થ ક્ષેત્રમાં અનેક વખત પધાર્યા છે અને પ્રગટ બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજે પણ સંતો હરિભક્તોના વૃંદ સાથે અહીં અનેક વખત પધારી આ સ્થાનનો અપરંપાર મહિમા વધાર્યો છે. આ સ્થાનની દિવ્ય સ્મૃતિઓને ચિરંતન રાખવા પ્રગટ બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજે આ સ્થળે 24/2/98 વિક્રમ સંવત 2054 મહાવત બારસને મંગળવારના રોજ બોચાસણવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાન તાબાના આ સ્વામિનારાયણ મંદિરમાં વેદોક્ત વિધિપૂર્વક મૂર્તિ પ્રતિષ્ઠા કરેલી છે. અને આજે લીપણ કરેલ છાણ માટેની સોડમ વાતાવરણને અતીતની યાદોમાં લઈ જાય છે અને એ શિલાલેખ જે ત્યાં લગાવાયો છે એનું આપણે વાંચન કર્યું હતું. પૂજ્ય શાસ્ત્રીજી મહારાજ આ ઓરડે અહીં રહેતા હતા અને ત્યારે આવા લીપણવાળા અને જૂના ઓરડા હતા. આ એ જ ઉંબરો છે.
આ એ જ ઉમરો અને એ જ બારણું છે જે અતીતનો ઇતિહાસ આપણને બતાવે છે. અને અહીંયા પૂજ્ય યોગીજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ અને પૂજ્ય પ્રમુખ સ્વામી બાપાની પૂર્ણ કદ પ્રતિમાઓ પ્રસ્થાપિત કરાઈ છે. એ આપણે આગળ વિડીયોમાં બતાવીશું. પરંતુ આ જૂનું એ જ બારણું છે, શાખ છે, ઉમરો છે અને આ જ ઓરડામાં પૂજ્ય શાસ્ત્રીજી મહારાજ રહેતા હતા. એવું આ પુરુષોત્તમપુરા તીર્થ છે. અને આજે તો બાપ્સ સંસ્થાના 1300 કરતાં વધારે મંદિરો દેશ વિદેશમાં આવેલા છે, પરંતુ આ જે પુરુષોત્તમપુરા મંદિર છે એ બાપાના કહેવા પ્રમાણે છપૈયા જેવું મહાન તીર્થ છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે એવું જણાવ્યું છે કે આ વગડો નથી પણ અક્ષરધામનું સુખ છે. વૃંદાવન કહો, ગોકુળ કહો, અયોધ્યા કહો, તેના કરતાં ઉત્તમ પ્રસાદીની જમીન છે. આ તો ગઢપુર અને છપૈયા જેવું મહાન તીર્થ છે. અહીં તીર્થ કરવા આવવું, શુભ સંકલ્પો કરવા મહારાજ સ્વામી પૂરા કરશે. પૂજ્ય બાપાએ અહીંયા એ એમના સ્વહસ્તાક્ષરે લખાણ કરેલું છે અને અહીંયા વારંવાર એ વાત જણાવી પણ છે. અહીંયા સરસ અતીતનો ઇતિહાસ તસવીર રૂપે ધબકતો જોવા મળે છે. અને આ મહાતીર્થનો મહિમા જે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી બાપાએ વર્ણવેલો છે, એનું પણ અહીંયા થોડું તમને ઝાંખી જોવા મળશે. પ્રાચીન આ ખીચડો છે, એનો બાપાએ પણ પ્રદક્ષિણા કરેલી છે. ત્યાં પૂજ્ય શાસ્ત્રીજી મહારાજે 7 વખત આરતી કરેલી છે. અને રીસામણાનો એક ખીચડો છે કે શાસ્ત્રીજી મહારાજ જ્યારે ખેડૂતોથી અને બધાથી રિસાઈ જાય તો એ ખીજડાનું જે ઝાડ છે ત્યાં જઈને બેસી જતા હતા. પછી બધા એમને મનાવતા હતા અને શાસ્ત્રીજી મહારાજ કહે એવું બધા ખેડૂતો કરતા હતા. અને ત્યારે ગાડા ભરી અને ધાન અમદાવાદે મોકલાવતા હતા. ખૂબ જ પ્રાચીન મહિમા ધરાવતા આ પુરુષોત્તમપુરા તીર્થના દર્શનાર્થે દરેક સત્સંગીઓએ વર્ષમાં એકવાર તો દર્શનાર્થે જરૂર આવવું જોઈએ, કારણ કે બાપ્સ સંસ્થાની નાભી કેન્દ્ર સમાન આ દિવ્ય ભૂમિ, જેનો મહિમા પૂજ્ય બાપાના સ્વમુખે કહેવાયો હતો, એ અહીંયા સરસ વર્ણન કરેલું છે, એનું સરસ લખાણ છે અને ખૂબ જ દિવ્ય ભૂમિ છે. આપણે તો વારંવાર અહીં દર્શનાર્થે આવીએ છીએ, કારણ કે આપણું ગામ નાયકા છે અને નાયકામાં જ્યાં શ્રીજીપુરા અને પુરુષોત્તમપુરા બે સરસ સ્વામિનારાયણ સંસ્થાના તીર્થ સમા ગામ આવેલા છે. ગામ એટલે નાયકાના બંને પરા વિસ્તાર છે, એટલે આપણે શ્રીજીપુરા પણ જવાનું છે. અહીંયા જો શાસ્ત્રીજી મહારાજનો સરસ ઢોલિયો છે અને પ્રમુખ સ્વામી બાપાએ ખાસ પ્રસાદી રૂપે અહીંયા ભેટ આપેલો છે. અને અહીંયા પૂજ્ય શાસ્ત્રીજી મહારાજ રહેતા હતા અને આશાભાઈ અને ઈશ્વરભાઈ દાજીના કુટુંબ સાથે ખૂબ જ ગરબો હતો અને આ પરિવારે ખૂબ જ સરસ સેવા કરેલી છે. આજે ભવ્યાતિ ભવ્ય આપણા અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાના મંદિરો ઠેર ઠેર દેશ વિદેશમાં બન્યા છે, પરંતુ આ એક વગડામાં આવેલું તીર્થ ખૂબ જ પ્રાચીન તીર્થ છે, જે અક્ષરધામનું સુખ આપે છે. અહીંયા જૂની પ્રાચીન તિજોરી છે, જે ખેતીનો હિસાબ, કયા ખેડૂતને કેટલી જમીન આપી છે, કેટલું ધાન એનું આવ્યું, એનો હિસાબ કિતાબ પ્રમુખ સ્વામી બાપા લખતા હતા અને શાસ્ત્રીજી મહારાજ લખાવતા હતા. અને પછી જે બાજુમાં તિજોરી પડી છે એમાં ચોપડા રાખતા હતા. અને આ ઢોલિયાનો ઇતિહાસ આપણે ઘનશ્યામભાઈ પાસેથી હવે પછી મેળવીશું, પરંતુ આ પુરુષોત્તમપુરા લાટમાં આવેલું બાપ્સ સંસ્થાનું નાભી કેન્દ્ર સમાન તીર્થ છે. આ એ ખીજડાનું ઝાડ છે. ત્યાં શાસ્ત્રીજી મહારાજે એક જ સમયે 7 વાર આરતી ઉતારી અને મહિમા વધાર્યો હતો અને હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે. અને આ જે ખીજડો છે એની પ્રદક્ષિણા કરી અને ખૂબ જ સારા સુકૂનનો અહેસાસ કરે છે. એટલે આપણે આ ખીજડાનો, રીસામણા મનામણાનો ખીજડો, એના વિડીયો અગાઉ 3 વર્ષ પહેલાં શેર કરેલા છે અને અનેક સત્સંગી પરિવારો એ વિડીયો જોયા છે દેશ વિદેશમાં. એટલે આપણે ફરી આજે 3 વર્ષ પછી ફરી પાછા આ તીર્થનો વિડીયો ફરી શૂટ કરીએ છીએ. જોકે આપણે દર્શન કરવા તો વારંવાર આવીએ છીએ, પરંતુ વિડીયો 3 વર્ષ પછી આપણે શૂટ કરી રહ્યા છીએ અને અમે દર્શન કરવા આવ્યા છીએ અને આપણે ખીજડાની પ્રદક્ષિણા પણ કરી હતી. જુઓ, એ સરસ પવિત્ર ખીજડાનું વૃક્ષ છે, જ્યાં શાસ્ત્રીજી મહારાજ આવીને બેસતા હતા અને આરતી પણ ઉતારતા હતા. મંદિરની પાછળ છે એક રીસામણાનો ખીજડો આવેલો છે કે ત્યાં શાસ્ત્રીજી મહારાજ રીસાઈને બેસતા હતા અને બધા એમને મનાવતા હતા. આ જે સ્થાન છે એની બાજુ જમીનો છે બધી એ સ્વામિનારાયણ સંસ્થાની જમીનો હતી અને અનેક ખેડૂતો પાસેથી ખેતી કરાવી એમાં ધાન અને ધન ઉપાર્જન કરતા હતા. પાછળ દૂર સુધી તમને જે દેખાય ત્યાં જમીનો બધી છે તે સંસ્થાની જમીનો છે ને આવું અહીંથી દૂર નાયકા ગામ છે, ત્યાં શ્રીજીપુર આવેલું છે. અહીંયા કેટલાક સત્સંગી પરિવારો આવ્યા છે અને શ્રી ઘનશ્યામભાઈ પાસે બેઠા છે. આ ઘનશ્યામભાઈનો આપણે અગાઉ વિડીયો શૂટ કરેલો છે અને આજે પણ આ મંદિર વિશે થોડી વધુ માહિતી ઘનશ્યામભાઈ પાસેથી જાણીશું. જય સ્વામિનારાયણ.
ખેડા જિલ્લામાં રડુ તાબે પુરુષોત્તમપુરા લાટ એ શાસ્ત્રી મહારાજે અહીંયા રહીને BAPS સંસ્થાના પાયા નાખ્યા. અહીં રહીને અમારી જોડે રહીને 5 મંદિરો બધ્યો. બોચાસણ, સારંગપુર, ગઢડા, અટલાદરા, અહીંથી શાસ્ત્રી મહારાજે મંદિરો બધ્યો. 5.
શ્રીજીપુરાનું બી જોઈએ ને.
ને પછી અહીંયા આ ખીજડો છે, શાસ્ત્રીજી મહારાજ અહીં રહેતા હતા, ખેતી કરાવતા હતા, એ બધું છે.
એટલે આ જે સ્વામી એક સાત ફેરા આરતી ઉતારેલો ખીજડો છે, એનો પ્રસંગ તો બહુ લાંબો છે. આશાબેનના દીકરા મોટા રમણભાઈ કરીને દેસાઈ કરીને હતો, એ નાનું છોકરું એને નાક કરડ્યો, તો એને અમે તે તો ભુવા જાગ્યા, ડૉક્ટર તો હતા નહીં, ભુવા જાગ્યા માતર લઈ જતા હતા. ખટારામાં હુવડાયો, પણ કહેવત છે કે કાળ એની જોડે ને જોડે, એટલે ખટારા નીચે ટૂસ બોક્સ પેટી હોય કોનાની, એમાંથી એક નાગ નીકળી, ફરી ઉપર જઈને ડંખ માર્યો, એ દમમાં ગયો. શાસ્ત્રીમાં આશાબેને 7 દિવસ સુધી રાતે ઊંઘ ના આવી કે આપણે સ્વામિનારાયણના આશ્રિત થયા, સ્વામિનારાયણની કંઠી પહેરી, તો આપણો જીવ અગત્ય થયો, મને તાવ આવે ને મરી જાય વાત જુદી છે. એટલે 7મા દિવસે ભગતજી મહારાજ પુષ્પક વિમાન લઈને આ ખીજડા આગળ ઉતાર્યું અને આશાબેને દર્શન આપ્યા. આશાબેન કે મહારાજ ના આવ્યા? ત્યારે ભગતજી મહારાજ કે ના, મહારાજે મને અહીં મોકલ્યો છે તને દર્શન આપવા, તો મુજબ તારા જીવાત્માને અમે અક્ષરધામમાં લઈ ગયા છે. પાછળ એક રીસમનો ખીજડો છે. સાસીમાં એક ટેવ હતી, જ્યારે સેવા લેવી ત્યારે આશાભાઈ ઈશ્વરભાઈ સેવા લેવી હોય ત્યારે રિસાઈને રડે, એ ખીજા નીચે પોટલું મૂકીને રડવાનું ચાલુ કરી દે. તો આશાભાઈ કે સ્વામી કેમ રડો? તો કે મારે આ જરૂર છે, તું મને આલ. એટલે આશાભાઈ એમને આલે, એટલે આશા સાસુમાં ખુશ થઈ જાય. એટલે રીસમડો ખીજડો પાછળ છે પ્રસાદીનો. તો અને આ મંદિર પ્રમુખ સ્વામી મહારાજે આ ભૂમિનો મહિમા સમજી 1998માં આ મંદિર પાયા નાખ્યા, 98 આ મંદિર બાંધ્યું. આ જગ્યાના પ્રમુખ સ્વામી મહારાજ કહે છે કે છપાઈ અયોધ્યા, વૃંદાવન, ગોકુળ, ગઢપુર કરતો અતિ ઉત્તમ પ્રસાદીની ભૂમિ. પ્રમુખ સ્વામી મહારાજે પ્રતિષ્ઠા કરી. આ બોલે પ્રમુખ સ્વામી 98 આટલું બધું મને બોધ્યાલ્યું, તો અમે કહું બાપા મંદિરનો નિભાવ મારે કે કંઈ કરવો, અમારે ગલ્લા પેટી ક્યારે ખસે, એ પૈસા તો જોઈએ ને, આ જંગલે લાઇટો જોઈએ, મહારાજને સિંહાસન રાખે, શાસન ઓરડામાં એસીની જરૂર હોય, બધા 5 એસી, પૂજારીનો પગાર, મહારાજનો થાળ, પૈસા મારે કઈથી કાઢવા? તો કે તને હું આવકનું સાધન કરી આપીશું. હવે શાસ્ત્રી મહારાજનો આ પ્રસાદીનો ઢોલિયો છે. શાસ્ત્રી મહારાજે આ ઢોલિયા ઉપર દેહ મૂકેલો, એક લાલ ગોદડી છે એની પર દેહ મૂકેલો. બાપાએ મને લાવેલો, મૂર્તિ મેં બનાવડાવી અને પ્રમુખ સ્વામી પ્રાણ પ્રતિષ્ઠા કરી. બાપા કહેતા હરિભક્તોને તો દુઃખ હોય, કોઈનું ઘરનું ઘર ના હોય, કોઈને નોકરી ના મળતી હોય, કોઈને વિઝા ના મળતા હોય, તો છોકરું બાપા ના માગે કોની પાસે માગે? અત્યાર સુધી આપણે અક્ષર ડેરીએ જતા હતા. અક્ષર ડેરીનો જેટલો મહિમા છે એટલો જ મહિમા આ ઢોલિયાનો છે. હરિભક્તો વિચાર આવે છે, સંકલ્પો કરે છે, ચાદર ચડાવે છે અને બધાના સંકલ્પો પૂરા થાય છે. એટલે આ પ્રસાદીનો ઢોલિયો છે બધા.
મિત્રો, ત્રણેક વર્ષ પહેલાં આપણે આ પુરુષોત્તમપુરા તીર્થનો એક વિડીયો યુટ્યુબ પર શેર કર્યો હતો અને દેશ વિદેશમાં અનેક લોકોએ જોયો હતો અને ત્યારથી સત્સંગી પરિવારો ઘણી મોટી સંખ્યામાં દર્શનાર્થે અહીં આવે છે. આજે પણ સરસ આપણે આ વિડીયો શેર કરવાના છીએ, પરંતુ હવે જે જૂની 3 વર્ષ પહેલાં જે થોડો વિડીયો શૂટ કર્યો એનો થોડો અંશ આપણે જોઈશું.
શાસ્ત્રીજી મહારાજે 1914માં વડતાલથી નીકળ્યા, 25 હરિભક્તો લઈને નીકળ્યા અને 5 સંતો લઈને નીકળ્યા. આમાં આશાભાઈ ઈશ્વરભાઈ જોડે આ પુરુષોત્તમપુરાની ભૂમિ ઉપર પધાર્યા. આ શાસ્ત્રી મહારાજે અંગ્રેજો પાસેથી 10,000 એકર જમીન માગી, એમાંથી આ સંસ્થા ઊભી કરી. બોચાસણ મંદિર પહેલું બાજુ, પછી 1916માં સારંગપુર મંદિરના પાયા ખોદ્યા. એ રીતે આ સંસ્થાનું નાભી કેન્દ્ર આ પુરુષોત્તમપુરા છે એ બાપાએ કહ્યું છે. પછી અહીં મંદિર થઈ ગયું એટલે પછી આ શાસ્ત્રી મહારાજ, યોગીજી મહારાજની મૂર્તિઓ પહેલાં બોચાસણ રંગમંડપમાં હતી. ત્યારે સંસ્થાનો શતાબ્દી મહોત્સવ 2006 કે 7માં ઉજવ્યો, તે મૂર્તિઓ ઉઠાવી અને પછી ત્યાં નીલકંઠ ભગવાન પધરાવાના અભિષેક માટે, એટલે આ મૂર્તિઓ ઉઠાવવી પડે. એટલે આ મૂર્તિઓ ઉઠાવી એટલે પછી અમેરિકા, પછી ગઢડા, ગોંડલ, સારંગપુર, અટલાદના કોઠારી કે આ મૂર્તિઓ તમને અમને આલો, અમે અમારા મંદિરમાં પધરાવીએ, હજારો હરિભક્તો દર્શન કરે. પણ બાપા એવું બોલ્યા કે ના, પુરુષોત્તમપુરા મોકલી દો. એટલે આ બે મૂર્તિઓ પુરુષોત્તમપુરા આવી ગઈ. કે તમારા ચતુર્ભુજ સ્વામી અહીંયા હતા ક્ષત્રિય સંતમાં. ચતુર્ભુજ સ્વામીએ કહ્યું બાપા કે અમારે તમારી ઊભી મૂર્તિ પધરાવી છે. બાપા ના પાડતા હતા તોય આજ્ઞા કરી એટલે આ મૂર્તિ બનાવડાવી અને આ મૂર્તિ બાપાની ચતુર્ભુજ સ્વામીના હસ્તે અહીં પધરાવી. મહંત સ્વામીએ એની મૂર્તિ પ્રતિષ્ઠા કરી. આ BAPSનો પાયો આ સંસ્થા અહીં નાભી સંસ્થાનું નાભી કેન્દ્ર કહેવાય. આ સંસ્થા અહીંથી ઊભી થઈ, અહીંથી મંદિરો બંધાયા.
તો મિત્રો, બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાનું આ નાભી કેન્દ્ર સમાન પ્રથમ મંદિર છે, એનો આ બીજો વિડીયો આપણે શેર કરીએ છીએ. અગાઉ આ એક વિડીયો શેર કરેલો છે. પૂજ્ય પ્રમુખ સ્વામી બાપાએ ખાસ દરેક સત્સંગીને આ તીર્થમાં દર્શન કરવા માટે આવવાનું જણાવેલું છે. અને જો આપ સત્સંગી છો અને પૂજ્ય પ્રમુખ સ્વામી બાપામાં આપને શ્રદ્ધા છે, આસ્થા છે અને એમના આજ્ઞાંકિત છો, તો આ તીર્થના દર્શનાર્થે જરૂર આવજો. મિત્રો, આ વિડીયો ગમે તેને લાઈક કરો, શેર કરો અને GP series channel first time જોઈ રહ્યા છો તો GP series channel subscribe કરો. જય સ્વામિનારાયણ.